સાબરડેરી નફો કરે છે તો પશુપાલકોને કેમ નથી ચૂકવાતો ભાવ વધારો? આ સવાલ કર્યો છે ભાજપને ખુલીને ટેકો આપનાર અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ. ધવલસિંહ ઝાલાએ સાબરડેરી સામે મોરચો માંડતા ચેરમેનને પત્ર લખ્યો અને સવાલ કર્યો કે જો ડેરી આટલો નફો કરે છે તો પશુપાલકોને કેમ ભાવ વધારો નથી ચૂકવાતો? ભાવ વધારો ન ચૂકવાતા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની હાલત કફોડી બની છે.
ઘણા બધા દૂધ ઉત્પાદક અને પશુપાલકોના ફોન આવ્યા છેલ્લા અઠવાડિયાથી કે સાહેબ, અમને સાબરડેરીની અંદરનો જે ડિફરન્સ હોય છે, જે વધારો હોય છે, એ અમને બોનસ સ્વરૂપે અત્યારે મળતો હોય છે, મળ્યો નથી. એટલે મેં આજરોજ સાબરડેરીના એમડીને પત્ર લખ્યો છે. ન મળવાના કારણો એવા જાણવા મળ્યા છે કે ચેરમેન પદનું ઇલેક્શન બાકી છે ને એના કારણે પશુપાલકોને ફાયદો નથી થવાનો, એટલે એ લેટ થવાનો છે. પરંતુ આ સાડા ત્રણ લાખ જેટલા પશુપાલકો આજે એમની જરૂરિયાત જે હોય એ આ હોય છે, જે પશુપાલકોનો ડિફરન્સ ભાવનો, દૂધ ઉત્પાદકોનો આ જે ભાવ ડિફરન્સ છે અને એનો જે જમા થઈને મળતો હોય છે એ આશરે ચારસોથી પાંચસો કરોડ રૂપિયા હોય છે. એ નથી મળતા એના કારણે આજે પશુપાલકો તકલીફમાં છે. એટલે આજે એમડીને મેં પત્ર લખ્યો છે અને એમને કીધું છે કે તમે તાત્કાલિક ધોરણ ઉપર તમે આ ઇમરજન્સી મિટિંગ બોલાવી હોય તો બોલાવીને પણ આ પશુપાલકોને, દૂધ ઉત્પાદકોને ફાયદો થાય તેવી મેં વિનંતી સાથે એમને પત્ર.